New vlog. તો ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે છે નાગપંચમ. તો બધાને પહેલાં Nagpanchmi ની શુભકામનાઓ. તો ગાઈસ, આપણે આજે જવાનું છે અર્જુન મહિના, તો નાગપંચમ છે એટલે ગોગા મહારાજના મંદિર આગળ Ring બનાવવાના ગામમાં છે, તો ગામમાં બનાવવાનું ગાઈસ, આમાં હાજી બને ને ગાઈસ, આપણે જાગી જઈએ. તો ચાબા આવી ગયો હોય, ચાબા પી જતા ચોકડી પર. જો આ બીજી ત્રીજી રાઉન્ડ ઉતરી જશે ચેન ગાઈસ. તો ગાઈસ, બસ ત્રીજી દન ચેન ઉતરી જાય. પછી નાગપંચમ તો આપણને ઉખડી ખાવા મળી જઈ ચોકડી પર. આપણે બુધેશભાઈને બનાવેલી સિંગની ઉખડી ખાવા અને સાદી ઉખડી. જો આપણે અર્જુનભાઈનું કામ છે, આપણે અર્જુનભાઈ ઉતરી જઈએ તો બાઈક અર્જુન એટલે મૂકી દીધું ને આપણે ચાલતી કરી દીધી. આપણે ઘરે આવવું નહીં એટલે હજી અર્જુનભાઈના તો ભાઈ પાછા જો ગાઈસ.
ચા ચા પરેશભાઈ ના તો આવે એટલે ચા તો પીવી જ પડે.
તો પીવી જ પડે. આપણે પ્લે બટન ચો, પ્લે બટન નહીં ગાઈસ, તો સપોર્ટ કરે તો પ્લે બટન આવી જાય આપણે. શું કેવું?
આઈ જાય દોઢ વરસમાં, દોઢ વરસમાં.
ચોકડી પણ બંકો જો. ચલો તમને બતાવું.
શરૂઆત થઈ જાય હારી.
શરૂઆત થઈ ગઈ આપણે ભૂપટાની અને અહીંયા આગળ બનાવીને તો લઈ જઈએ Ring.
બપોર.
અને આ બધા દારવાળા ખાઈ જાય.
હા, બધા કે બાકી નહીં રહેવા દેવા.
એના ફુલાવાના.
નહીં નહીં.
તો આપણે પરિસ્થિતિ Popta ફુલાવા મંડી હો. ના તો બનાવી હતી સેટ ચેર ચેર બે બાજુ. હા, હેરાન કરે બુદ્ધેશ ના બહુ આરે ફોન કરી કરીને.
શું આરે ફોન ખાલી મારો
ગાઈસ, આપણે Ring બની જાય ને એની Ring જોઈ છે, ગેપ છે. हो गया क्लीन, चलो इसको लेके जाते हैं. પતી ગયો આપણે. જો આ બદ્રી બુદ્ધદેવ ચાલુ ધબુડા કાર્ટૂન. ગોગા મહારાજના મંદિરે આવી જઈએ, દર્શન બર્શન કરી લઈએ. અને જો આપણે Ring લગાવી દીધી અહીંયા આગળ, પરેશ દર્શન કરે. તો હજુ પેલો દોરો લાવે એટલે થોડું બંધી, એટલે બહુ પવનની હલા નહીં ગાઈસ. અને આ છે ગોગા મહારાજનું મંદિર. અને જો ખેતરમાં વચ્ચે વચ્ચે. અને ગાઈસ, લાઈક શેર સપોર્ટ જરૂર કરો. અને જો બંકો આવો Popta લઈ ના કોમના સતો શું કેવું?
સતો સતો જ છે અમારા ગામનો.
આપણે Ring બનાવીને આવી જઈએ. એમાં એક Ring રહીશ ગામમાં, તો આપણે Popta બુપટા લઈએ છીએ એટલે બનાવી દઈશું. તો ગાઈસ, તો યાર ભૂકાશ બોલે જાય આપણો ધ્યાન ધ્યાન. ગાઈસ, થોડું અંધાર્યું વાતાવરણ જો.
અરે તો મને ચોખ્ખું કરીને દેખાડું. ગાઈસ, થોડીક આપણે ગેમ રમી, બીજી પછી બ્લોગ ચાલુ રાખશું આપણે. પિંચુ ખાય છે જેવું. પિંચુ, હું કહું બીજું, હું કહું? બીજી તો રમી, આપણે થોડું ખાઈ લીધું, કઢીને ભાત બનાવી દીધું. તો ગાઈસ, આમાં જો 3 વાગવા આવ્યા, હવે 3:30ની આસપાસ આપણે જઈશું Popta એવું લેવા ગાઈસ. અને ગાઈસ, આપણે સ્ટીકને ફોન કરી નાખ્યો કે 3:30 વાગતા જઈએ, એટલે ભાઈ જઈએ ગાઈસ. અને ગાઈસ, ખાઈ ગયો, તમને બતાવો, જો ખાલી બંકો વડાપાવ. તો ગાઈસ, આમાં બંકો સાલ કેમેરો ચાલો છે ને, આપણે ચાલો છે એક્ટિવ.
બંકો ચલાવે કેમેરો, આપણે ચલાવવું એક્ટિવા. જો ગાઈસ, આવી ગયા આપણે શિલાજ લીધે આ બધા, આ લીધું બધું.
તમને બતાવું, જો ખાલી હસકી પાનના પિલ્લો બરાબર કાપી દે.
એક્ટિવાનું ઓઇલ બદલવા ગાય જેસ.
ગાઈસ, અમે જઈએ છીએ હવે પરેશનું એક્ટિવાનું ઓઇલ બદલવા. આપણે સિલતથી એમાં બહાર નીકળીએ, હાઈવે ઉપર ચડીએ ડાયરેક્ટ. અને તમે જો આ સાઈડ
મિની કોકરિયા.
ગાઈસ, હવે આપણે જઈશું ગાઈસ, જ્યાં અમે મંડપમાં આવતા હતા ને, આ જગ્યાએ બહુ વડાપાવ ને એવું ખાધી.
આ જગ્યાએ અહીંયા આગળ પૌવા ખાધા હતા.
અને અમે 4 વાગે તો અમે પૌવા ને એવું જ ખાધા હોય. મંડપ આવી જાય ગેરેજમાં કમ્પ્લીટ
આઈએ આપણે ગેરેજે ઓઇલિંગ બદલે એમ લેવા.
છે. તમે એક્ટિવાનું ઓઇલ ચેન્જ થાય, બદલાય આવે છે. આના બાઇકની હાલત જુઓ તમે.
પેલું ડૂમા ભાઈ બનો
હારી
મારા ભાઈ બાત, બીજા ભાઈ બને બાત બતાડી, ત્રીજા ગેમમાં બહુ ચલાવ્યો.
તો જો
તો
હા ગાઈસ, જો આપણે ઓર્ડર થઈ ગયો ક્લીન એકદમ. જોઈ લો, આપણે Ring બનાવી દીધી એકદમ મસ્ત રીતે. જો ગાઈસ, આપણી આ Ring બનાવી છે. આજુબાજુ Popta લગાયા થોડા. આપણે બાઇક લઈને આવ્યા, બંકો જો ખાલી. શું કેવું, ઘરે જવાની તૈયારી? અમારે લગભગ અહીં 100 કિલોમીટર જેવું તો થતું હોય.
હો હો તો યાર ખાલી ટેલર. હા.
અમારે તો 200 કિલોમીટર જવાનું.
મારી આઈ.
ક્યારે આવી ગયો જમીન? અને હું બનાવું બેટા?
આવું કોઈ ચોરી ના કરે.
શું આવું?
પહેલા દુકાનમાં
દુકાનમાં નહીં, હું એકો દુકાન. ચલો ગાઈસ, જઈએ ધાબા ઉપર. તો ગાઈસ, અમારે જમીન તો ના પાડે છે ધાબા ઉપર આવવાનું, તો આપણે જઈએ. તો આવો જમીન?
ના.
નહીં આવું? ચમ લેણ આવું હોય તો.
ના.
હા, તાર આવો તો આવજે, તને ખુલ્લું.
આ કેમેરો.
હા કે હા, તો હેન આડું કરી દે.
ઇમ પડી રાખ.
તો ફાઇનલી જમીને આવી ગયો ધાબા ઉપર અને આજ વાતાવરણ મસ્ત ના કરી હો ગાઈસ.
સ્પાઈડરમેન.
અને તો ગાઈસ, જો ખાલી એકદમ તડકો બડકો કાઢી નાખ્યો અને એ વિડીયો બનાવ્યો આપણા પેલા જે બેબી અરે મતલબ ગેટ બનાવ્યો એનો. અને આ ઝાડ જો ગાઈસ, ખાલી એટલું મસ્ત ના ફૂલ બૂલ આયા બીજા. આ વિલો હો અને આ ઝાડના ફૂલ. આપણા અર્જુન મંડપનું ગોડાઉન છે ગાઈસ. અને ગાઈસ, જમીન જાય છે ભૂઈ. આપણે શક્તિમાનું મંદિર. 1K subscribe કરવાના હા ગાઈસ, તો જલ્દી સબસ્ક્રાઈબ કરો. તમને મારો વિડીયો ગમતા હોય તો શેર જરૂર કરજો. ચલો મળીએ નવા બ્લોગ.